હેલો ફ્રેન્ડ્સ, તો હું આવી ગઈ છું અમારી વાડીએ અને આ પુષ્પાબેનને સરસ મજાની રસોઈ બનાવી છે ચૂલે. તો આપણે પુષ્પાબેનને પૂછીએ કે પુષ્પાબેન, આ શેની ભાજી છે?
ચણાની ભાજી છે, ચણાની.
આ ચણાના ઓલા ઝાડવા હોય ને એની ને?
હા.
હા, અને એની અંદર જો મરચું નાખીને વઘાર કર્યો હે, ઈ જ છે ને મરચું નાખીને? નીચે જો, નીચે રોટલા ને અહીંયા હજી પુષ્પાબેનનું બીજી વાનગી શું છે? આની અંદર શું છે?
આમાં રીંગણા બટાટા છે, એમાં ખીચડી છે.
હા, તો જો પુષ્પાબેને સવારમાં એના બપોરની રસોઈ કરી નાખી છે ને હું અહીંયા મારો પગ ચોરાવા માટે એક કામે આવી હતી, એટલે મને એમ થયું કે જો અમારા વારી વાળા અને મળી લઉં અને બધા મારા જાણીતા છે, વર્ષોથી અહીંયા જ આવે છે. જો એને મસ્ત વઘારેલા ભાત, આપણી ભાષામાં કહીએ તો એને જો મિર્ચી નાખીને વઘારેલા ભાત કર્યા છે અને આ ચણાના છોડની ભાજી મરચું નાખીને વઘારી છે. અને અહીંયા મને ઠંડી લાગે છે તે હું અહીંયા તાપવા બેસી ગઈ છું જો.